હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અહીં આપણે એક દીકરી અને પિતાની વાત કરવાના છીએ, જેના નસીબમાં મા ન હોય તે એક પિતાની છાયામાં મોટી થઈ હોય. સ્ટોરીનું નામ છે મા વગરની દીકરી. નિધિ એના માતા પિતાની લાડકી દીકરી હતી. બહુ જ સુંદર હતી. એવું લાગે કે ભગવાને એને ફુરસતમાં બનાવી હતી. તે સુરતથી થોડે દૂર આવેલા એક નાનકડા ગામમાં રહેતા હતા. તેની મા અને પિતા તેના જન્મથી બહુ ખુશ હતા. પોતાને નસીબદાર માનતા હતા કે તેને ઘરે લક્ષ્મી આવી છે, એટલે ભગવાનનો દિવસ રાત આભાર માનતા હતા. જોતજોતામાં નિધિ 1 વર્ષની થઈ ગઈ. તેનો ફર્સ્ટ બર્થડે સેલિબ્રેટ કરવાનો હતો. તેના માતા પિતાએ સેલિબ્રેશનમાં કંઈ જ કમી રાખી ન હતી. કેક કટિંગનો ટાઈમ હતો અને અચાનકથી નિધિની માતાને હાર્ટનો દુખાવો ઉપડ્યો અને બેભાન થઈને પડી ગયા. નિધિની માં તેને એકલી છોડીને ભગવાન પાસે જતા રહ્યા. ઘર આખું ખાલી ખાલી લાગવા લાગી. નિધિ તો 1 યરની હતી, એટલે તેને એટલી સમજ નહોતી કે આ બધું શું થઈ ગયું. તે પપ્પાને પૂછતી તો તેના પપ્પા આકાશમાં સ્ટાર બતાવીને કહેતા, એ તારી મા છે અને તને ડેઈલી ત્યાંથી જોવે છે. તેના પપ્પા જયંતભાઈ ખૂબ સરસ નોકરી કરતા હતા, પણ તેના જીવનમાં આવેલી અચાનક તુફાને તેને મૌન કરી દીધા હતા. ગામડામાં સરસ મજાનું ઘર હતું, પણ મા વગરની દીકરી. બધા કહેતા, આ દીકરીને કેવી રીતે ઉછેરશે? બધાએ બીજા મેરેજ કરવાની બહુ આગ્રહ કર્યો, પણ એ ના માન્યા. એને કીધું, હવે આજથી હું જ નિધિની મા અને બાપ બંને છું. પૈસે ટકે કોઈ ખોટ ન હતી, બસ ખોટ હતી તો નિધિની માની. પણ જયંતભાઈએ હિંમત ન હારી. તે દિવસ રાત એક કરીને નિધિનું ધ્યાન રાખતા. તેને કઈ વસ્તુની ખોટ ના આવે તેની કાળજી રાખતા. માની બધી ફરજ નિભાવતા. તેણે નોકરી છોડી દીધી, પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો, એટલે બિઝનેસની સાથે તે નિધિનો પણ ખ્યાલ રાખી શકે. થોડા ટાઈમમાં બિઝનેસ પણ સારો ચાલવા લાગ્યો. નિધિએ એક પિતાને પોતાની મા બનાવી દીધી હતી. બાટલીમાંથી દૂધ પીવડાવવું, રાત્રે ઊંઘાડવી, સ્કૂલે લેવા મૂકવા જવી, આ બધું પોતે જ કરતા. તે તેની બધી ફરજ ક્યારેય ના ચૂકતા.
પણ કહેવાય છે ને, એક બાપ ધારે તો પોતાની દીકરી માટે કંઈ પણ કરી શકે. લોકો કહેતા, પુરુષ શું કરી શકે? પણ જયંતભાઈએ તેનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આમને આમ ટાઈમ પસાર થતો ગયો. મહિનાઓ પછી વર્ષો વીતી ગયા અને નિધિ મોટી થતી ગઈ. ભણવામાં પણ ખૂબ હોશિયાર હતી. ઇંગ્લિશ શીખવતી, જાતે રમકડા બનાવતી, સ્કૂલમાં કોઈ પણ કોમ્પિટિશન હોય બધામાં ભાગ લેતી. તેનો નેચર બહુ સરસ હતો, એટલે તેને ફ્રેન્ડ્સ પણ બહુ બધા હતા. મધર્સ ડે હોય ત્યારે તે જાતે કાર્ડ બનાવીને તેના પપ્પાને આપતી અને કહેતી, "હેપી મધર્સ ડે પાપા, તમે જ મારી મા છો." તેના પપ્પાની આંખો ભીની થઈ જતી, પણ ગર્વથી ભરાઈ જતી. નિધિ જ તેનું સર્વસ્વ હતી. તે જ તેની દુનિયા હતી. નિધિ મોટી થઈ ગઈ અને કોલેજ લાઈફમાં આવી ગઈ. તે મોટી થઈ તેમ વધુ સમજદાર બની ગઈ. હવે તે તેના પપ્પાની જવાબદારી લેતી થઈ ગઈ હતી. તેના પપ્પાનો ખ્યાલ રાખતી, તેના માટે ચા બનાવી આપતી, તેના બિઝનેસમાં હેલ્પ કરતી, તેને નવી ટેકનોલોજી શીખવતી. આજની દીકરીની જેમ બધું સંભાળતી. એક મા ઘરને જેમ રાખતી હોય એવી રીતે બધી જવાબદારી સંભાળવા લાગી. એક દિવસ નિધિ અને તેના પપ્પા બેઠા હતા. જયંતભાઈએ કહ્યું, "નિધિ, હવે તારી એજ થઈ ગઈ છે. તારા મેરેજ વિશે વિચારવું જોઈએ." નિધિ શરમાતા કહ્યું, "મને જતા આપ જોઈ શકશો? તમે નહીં રડો ને?" જોત જોતામાં નિધિના મેરેજ પણ ફાઇનલ થઈ ગયા. મેરેજમાં બધું પિતા જ સંભાળે છે. મા સમાન મહિલાઓ તો ઓનલી હેલ્પ કરે છે, પણ બધા નિર્ણયો, ખર્ચ અને સંસ્કાર બધું એક બાપ જ ઉઠાવે છે. બાપ તેની દીકરી માટે બધું જ કરે છે કે કોઈ વાતની ખોટ ના રહી જાય તેના મેરેજમાં. નિધિના મેરેજનો દિવસ આવી ગયો હતો. આખું ઘર મહેંદી અને મોજથી ઉજળી ઉઠ્યું હતું. જયંતભાઈએ કંઈ ખોટ રાખી ન હતી બધી તૈયારી કરવામાં. પણ જયંતભાઈના મનમાં તો એક ખાલીપણું સતત ઊંડે ઊંડે ખૂંચતું રહ્યું. દરેક શણગાર, દરેક રીતિની પાછળ તેઓ એક જ વસ્તુ શોધતા, હું એના માટે માતા પણ છું. બધું સાચું છે ને? મેરેજની આગળની રાત્રે જયંતભાઈ પોતાના ઓરડામાં બેઠા બેઠા નિધિના બાળપણના ફોટોઝ જોતા હતા. એક ફોટોમાં નિધિ ફર્સ્ટ ટાઈમ સ્કૂલે ગઈ હતી. એક ફોટોમાં નિધિએ ફર્સ્ટ ટાઈમ સાડી પહેરી હતી. જ્યારે ફર્સ્ટ ટાઈમ તેણે જયંતભાઈને પાપા નહીં પણ મમ્મા કહેલું હતું, ત્યારે નિધિ શાંત અને હળવી ચાલે પપ્પાના રૂમમાં ગઈ.
તે જયંતભાઈ પાસે બેસી ગઈ અને ખંભા પર માથું રાખીને બોલી, પપ્પા, તમે મારું કન્યાદાન કરવા તૈયાર છો ને? જયંતભાઈ એક ક્ષણ માટે મૌન રહ્યા. તેની આંખો ભીની થઈ ગઈ હતી. થોડીવાર પછી બોલ્યા, બેટા, હું તને કેવી રીતે દાન કરી શકું? તું તો મારો આત્માનો હિસ્સો છે. તું તો મારો કાળજાનો કટકો છે. નિધિ તેના પપ્પાને ગળે લાગી રડવા લાગી. પપ્પા, હું તો આખી લાઈફ તમારા માટે જીવતી રહી. આજે કોઈનો હાથ પકડવાનો છે, પણ દિલ તો હજી પણ અહીં જ છે. બીજે દિવસે મેરેજનો મંડપ રેડી થઈ ગયો. બધા બહુ ખુશ હતા. પણ જયંતભાઈ જ્યારે કન્યાદાનનો ટાઈમ આવ્યો ત્યારે નિધિનો હાથ ઝાલીને દુલ્હાને આપવાનો હતો, ત્યારે તેની આંખોમાં વર્ષોનો પ્યાર છલકતો હતો. તે પણ બહુ ખુશ હતા, પણ સાથે સાથે દુઃખી હતા કે મારી લાડકી દીકરી આ ઘર ખાલી મૂકીને જતી રહેશે. કન્યાદાન એ સૌથી મહાન દાન છે. જયંતભાઈએ કહ્યું, મેં મારી દીકરી માટે જીવનની દરેક ભૂમિકા ભજવી છે. પિતા, માતા, મિત્ર. આજે હું મારી હૃદયનો કટકો આપું છું, પણ એક રિક્વેસ્ટ પણ છે. એને કદી એકલી ના છોડશો, જેમ મેં તેને ક્યારેય એકલી નથી છોડી. આ સાંભળી નિધિ રડી પડી. વાતાવરણ એકદમ શાંત થઈ ગયું હતું. દુલ્હાએ નિધિનો હાથ પકડીને કહ્યું, જેમ તારા પિતાએ તને મા બાપ બંનેનો પ્રેમ અને સંસ્કાર આપ્યા છે, તેમ હું પણ નિધિને પ્રેમ, માન અને સન્માન આપીશ. મેરેજ પૂરા થયા અને વિદાયનો ટાઈમ થઈ ગયો. આ ટાઈમ બધા માટે ટફ હોય છે, તે રીતે જયંતભાઈ માટે પણ ટફ હતો. તેણે નિધિને ભેટ આપવાની જગ્યાએ પોતાનો જૂનો રૂમાલ આપ્યો, જેમાં નિધિ માટે પાડેલા આંસુઓ હતા, જે સુકાઈ ગયા હતા. જયંતભાઈએ કહ્યું, મમ્મી નથી, પણ મારા આંસુઓમાં તારી બધા સંઘર્ષની કથાઓ છે, સાચવીને રાખજે. નિધિ તેના પપ્પાને વળગીને રડી પડી. એ બાપે કહ્યું, તું મારા ઘરથી નથી જતી, તું મારા હૃદયમાં હંમેશા છો અને રહીશ. સાહેબ, મા વગરનું જીવન બહુ ટફ હોય છે. એક પિતા બધું કરી શકે છે, પણ માની જગ્યા ક્યારેય ના લઈ શકાય. એટલે તો કહ્યું છે ને, મા તે મા, બીજા બધા વગડાના વા.